નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા પક્ષ પલટાની મોસમ જાણે પૂરજોશમાં ખીલી છે. લોકસભા ચૂંટણી પહેલા વધુ એક ધારાસભ્ય દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. વડોદરાની વાઘોડિયા બેઠક પરથી ચૂંટાયેલા અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને સુપ્રત રાજીનામું કર્યું છે. જોકે આગામી સમયમાં તેઓ ભાજપમાં જોડાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર અયોધ્યા જવા યાત્રિકોને સબસિડી આપશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે. જોકે ટૂંક સમયમાં જ સરકાર આ બાબતે નિર્ણય લેશે. સૌ લોકોમાં રામલલ્લાના દર્શન કરવાનો ઉત્સાહ છે. વિશ્વાસ છે કે દેશનો દરેક નાગરિક અયોધ્યા દર્શન કરી શકશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાંથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધશે તો જીએસઆરટીસી પણ અયોધ્યાની ખાસ બસ દોડાવવા અંગે વિચારણા કરી રહી છે. જોકે રેલવે દ્વારા પણ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ Gujarat સરકાર પ્રથમ 10,000 યાત્રિકોને અયોધ્યા જવા માટે સબસિડી આપશે. Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. જોકે ટૂંક સમયમાં જ તેની જાહેરાત થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠાને લઈને વધુ એક આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ઠંડીનો માહોલ છવાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી આગાહી કરી છે. આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવશે. જોકે કમોસમી વરસાદ વરસવાનું અનુમાન તેઓએ લગાવ્યું છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં પણ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવું તેમણે જણાવ્યું છે. જોકે આગામી તારીખ 27થી 31 જાન્યુઆરી સુધી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસવાની શક્યતાઓ તેમણે દર્શાવી છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર પણ વધશે, તેમજ વાદળોના કારણે તાપમાન ઓછું જશે તો ઠંડી ઘટશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જ્ઞાનવાપી સર્વેમાં સનસનીખેજ ખુલાસો થયો છે. જ્ઞાનવાપી મસ્જિદ સર્વેમાં સનસનીખેજ ખુલાસો થયો છે. હિન્દુ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા એડવોકેટ વિષ્ણુ જૈને જણાવ્યું હતું કે એએસઆઈ સર્વેમાં જાણવા મળ્યું છે કે મસ્જિદના નિર્માણમાં મંદિરના સ્તંભોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જનાર્દન, રુદ્ર અને ઉમેશ્વર નામો ધરાવતા ઉપલબ્ધ શિલાલેખો તેલુગુ તેમજ દેવનાગરી અને કન્નડ ભાષાઓમાં હોવાનું જાણવા મળ્યું છે.
શિલાલેખોમાં મહામુક્તિ મંડપ શબ્દનો ઉપયોગ થયો હોવાનો પણ ઉલ્લેખ છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જ્ઞાનવાપી સર્વે મુદ્દે મંદિરના કેટલાક પુરાવા મળ્યાનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે. અયોધ્યાની જેમ કાશીના જ્ઞાનવાપીમાં પણ મંદિરનું માળખું મળ્યું તેવું એએસઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. હિન્દુ પક્ષ દ્વારા જ્ઞાનવાપીમાં પૂજા પાઠની મંજૂરીની માંગ કરવામાં આવી છે. જોકે 839 પેજના રિપોર્ટમાં વજુખાના સિવાય મસ્જિદના માળખાનું સંપૂર્ણ વર્ણન આપવામાં આવ્યું છે. મળતી વિગતો મુજબ મંદિરના અસ્તિત્વના 32 પુરાવાઓ પણ મળ્યા છે. ગુરુવારે રાત્રે વારાણસીના જ્ઞાનવાપી પરિસરનો એએસઆઈ સર્વે રિપોર્ટ સાર્વજનિક કરવામાં આવ્યો હતો. શિવના 3 નામ, ખંડિત મૂર્તિઓ પણ મળી આવી. જોકે મંદિરના અસ્તિત્વના 32 પુરાવા મળ્યા છે. ભગવાન શિવના 3 નામ પણ મળી આવ્યા. દિવાલો પર કન્નડ, તેલુગુ, દેવનાગરી અને ગ્રંથા ભાષામાં લખાણો પણ મળી આવ્યા. 1000 વર્ષ જૂના અવશેષો પણ મળી આવ્યા તેવું પણ સર્વેમાં જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ પોસ્ટ ઓફિસમાં 2000 રૂપિયાની નોટ હજુ પણ જમા કરાવી શકાશે. સુરત પોસ્ટ ઓફિસ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. 2000ના દરની not Surat post office સ્વીકારશે. ઓક્ટોબરથી બે પોસ્ટ ઓફિસમાં 2000ની નોટ જમા થઈ રહી છે. મહિધરપુરા પોસ્ટ ઓફિસમાં 6553 નોટ જમા કરાઈ, જ્યારે નાનપુરા પોસ્ટ ઓફિસમાં 378 not જમા કરાવાઈ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ફેક લોન એપ્લિકેશન ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર લોન આપવાના બહાને ફ્રોડ કરતી એપ્લિકેશન પર હવે પ્રતિબંધ માટે ટૂંક સમયમાં નવા નિયમો પર વિચાર કરી રહી છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું હતું કે સરકાર નકલી લોન એપ્લિકેશન માટે મધ્યસ્થીઓને હોસ્ટ કરવાથી રોકવા માટે વર્તમાન નિયમોમાં ફેરફાર કરશે. નવા નિયમો પછી જો આવી એપ્સને પ્રમોટ કરવામાં આવશે તો તેના પર કડક કાર્યવાહી પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ઝોમેટો પરથી ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકાશે. ઝોમેટોને ઓનલાઈન પેમેન્ટ એગ્રીગેટર તરીકે રિઝર્વ બેંક દ્વારા મંજૂરી મળી છે. હવે ઝોમેટો પણ પેટીએમ, ગૂગલ પે જેમ કામ કરી શકશે. ઝોમેટો અત્યારે ભારતમાં ઓનલાઈન ફૂડ ડિલિવરી પ્લેટફોર્મ તરીકે કામ કરે છે. ઝોમેટો હવે પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પણ ઇસ્યુ કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકો માટે રાશન કાર્ડને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે.
અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ Gujarat રાજ્ય દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધાયેલ શ્રમિક લાભાર્થીઓને રેશન કાર્ડ આપવા તથા પાત્રતા ધરાવતા શ્રમિકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ સમાવેશ કરીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાશન વિતરણનો લાભ આપવા બાબત મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે જો આપે ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધણી કરાવેલી હોય અને રેશન કાર્ડ ન ધરાવતા હોય તો તમે આજે જ આપના જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને રેશન કાર્ડ કઢાવી શકો છો. ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધાયેલ હોય તેવા અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો જેવા કે બાંધકામ ક્ષેત્ર, ખેતી, મનરેગા, ફેરિયાઓ, ઘરેલું કામદાર, સાગર ખેડૂઓ, રિક્ષા ડ્રાઈવર, દૂધ મંડળીના સભ્યો અને આવા અન્ય અસંગઠિત ક્ષેત્રે કામ કરતા શ્રમિકો કે જેની પાસે રેશન કાર્ડ છે પરંતુ રાહત દરે મળતા રાશનની યોજનાના લાભથી તેઓ વંચિત હોય તેવા અસંગઠિત શ્રમિકો પૈકી પાત્રતા ધરાવતા શ્રમિકોને એનએફએસએ હેઠળ સમાવેશ કરવા માટે ઝુંબેશ ચાલી રહી છે. આથી તમે આજે જ આપના જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 એટલે કે એનએફએસએ હેઠળ સમાવેશ થવા માટે અરજી પણ કરી શકો છો. આપના જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસની વિગતો તમે વેબસાઇટ dcsdof.gujarat.gov.in પર ઓફિસર્સ લિસ્ટ એસટીએમ વેબસાઇટ પરથી પણ મેળવી શકો છો તથા my ration mobile application download કરીને પણ તમે આ લિસ્ટ જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને સરકાર દ્વારા કેટલાક લાભો આપવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી જનધન યોજના કેન્દ્ર સરકારે વર્ષ 2014માં શરૂ કરી હતી. જોકે હાલમાં આ ખાતાની સંખ્યા 50 કરોડથી પણ વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી 56% ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર પણ ખોલવામાં આવે છે. જોકે ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ આપવામાં આવે છે. જોકે આ ડેબિટ કાર્ડ પર 2 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આ સિવાય જનધન ખાતું હોય તો તમને રૂપિયા 10,000ની ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા 5ને પદ્મવિભૂષણ, 17ને પદ્મભૂષણ, 110 લોકોને પદ્મશ્રી આપવાની જાહેરાત કરવામાં આવી છે. જોકે ગુજરાતમાં ડૉક્ટર તેજસ પટેલ, રઘુવીર ચૌધરી સહિત 8 ગુજરાતીઓને પદ્મ પુરસ્કાર આપવામાં આવશે. સૌરાષ્ટ્રની બીબીએ અને બીસીએની 90થી પણ વધુ કોલેજોએ 28 ફેબ્રુઆરી સુધીમાં એઆઈસીટીઈની મંજૂરી લેવી પડશે. નવા સત્રથી દરેક કોલેજોમાં નવા નિયમ અમલી કરવા સૂચના આપવામાં આવી છે.
પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રીએ જૂનાગઢ જિલ્લાને રૂપિયા 781 કરોડના વિકાસ કામોની ભેટ આપી. 656 વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત તેઓએ કર્યા હતા. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.